ભાઈ ઘણા કહેતા હોય તમારે શું ઉપાધિ છે? અરે ઉપાધિની તમે ક્યાં કથા કરો? આ ખેડૂત બિસાડાવને આ માવઠું પડ્યું એની ઉપાધિ, ડૂસા બધા પરલી ગયા, માંડવ્યું પરલી ગયું, અને આ વાંઢાઓની ઉપાધિ કિને કહેવા જાવી? એની તા જો ઉપાધિ ભાઈ. હવે બિસાડાવજીની હગાઈ થઈ ગઈ ને એના વિવાહ નથી થતા એની ઉપાધિ, અને વાંઢા હે એને બિસાડાવને હગાઈ નથી થતી એની ઉપાધિ. ભાઈ ઉપાધિ ઉપાધિ ને ઉપાધિ, બીજી વાત નથી. આમાં હગાઈ થઈ ગયા ક્યાં વહેકાર હે? વેવાઈને ફોન કરીને કે અવાર વિવાહ કરી દેહો, અવાર નહીં થાય હો, અવાર અમારે માંડવ્યું ને ડૂસા ને બધું પરલી ગયું, અવાર કોઈ જારવી જ આવતો. હવે ભાઈ ઈ ઉપાધિ લે. આમાં ઘણા કે હગાયું થઈ ગયું એને જ જો મજા. ભાઈ હગાઈ થઈ ગયા કઈ વાહેકાર નથી, વિવાહ તો ડોહા કરી દેવા જોઈએ ને. ભાઈ આપણે કોક હગાવાલાના ભાઈબંધ દોસ્તારના લગ્નમાં ગયા હોય ને, એટલે અહીંયા હું ઓલા બધાય પાડા પાડા ને ભેરા થાય, એટલે આપણે એમ કહીએ કે લે લે નાગિન ડાન્સ કર, તારા જેવો નાગિન ડાન્સ ના થાય કોઈથી, અને તારો નાગિન ડાન્સ છે ને એવો અમે ક્યાંય કોઈ દી જોયો જ નથી. એટલે આપણે રહ્યા ભોરા માણસ, એટલે આપણે હે નાગિન ડાન્સ મંડી કરવા, ત્યાં આપણે આમ હે ને લોટાઈને ફૂણું સડાવીને એવું બધું કરવા માંડી. એટલે મારા બેટા હે ને વિડીયો ઉતારી લે. ભાઈ વિડીયો ઉતારે એનો તો વાંધોય નહીં, ભલે ને ઉતારે, પાછા સ્ટેટસમાં સ્ટોરીઓમાં ચડાવે અને નીચે શું લખે ખબર? ભાઈબંધના લગ્નમાં ફૂલ થઈ ગયેલો આવારો તત્વ, કાંઈ એમ લખે અને કાંઈ એમ લખે ફૂલ થઈ ગયા પછી બાકાજીકી બોલાવતો મારો ભાઈબંધ. લે કથળી ના કઈ હાવ આવું જ કરવું તો તો અમને વહેલું કહેવું તું ને, અમે નાગિન ડાન્સ હું હરપ ડાન્સ કે કઈ એકેય ડાન્સ ના કરત, વિવાહમાં જ ના આવત આવું કરવું હોત તો. કથળીના કંઈક તો હે ને આમ જ રહી ગયા ભાઈ વાંઢા. ખરેખર આમ તમે વિડિયા મૂકો કેમ મેર ખાય, વિચાર કરો. તમારી ઈજ્જત છે એટલે અમારી હોય ના હોય હું કથળીના આવા જ છે ઘણા હતા.
ગોવિંદ,
લે બોલ ને રાધા.
શા માટે મારો રસ્તો રોકીને ઊભો છું? હટી જા મારા રસ્તામાંથી.
રાધા હું કઈ તારો રસ્તો રોકી નથી ઊભો, તું આવી મારા માર્ગી, હું તો અહીંયા પાણી વારું, આ મારું ખેતર છે કુંતરીમાં, હું અહીંયા ગમે એ કરું, તારે શું છે? અને નથી હટવું, બોલ થાય કરી લેજે ને એક પાવડો આવીએ ને.
રસ્તો રોકવાનું બંધ કરી દેજો ગોવિંદ.
તારો રસ્તો હું નથી રોકતો ભાઈ સાહેબ, ખાલી ખોટો ધજાગરે ના ચડાવતું મને. અને ખીમા આનો ચોટલો જાલીને મૂકી આવતા જાતા એને ઘેર, અને આટા મૂકી દીધા લાગે.
ગામ વચ્ચે મારો ચોટલો ચાલવાની વાત કરશે? તારાથી તાકાત હોય ને તો આ રાધાના લટને માથાના હાથ તો લગાડી જો.
ઓય તાકાત ઉપર તો તું આવ જ નહીં હો, હાવ ટકી કરી નાખી ટકી, જા પાવડાથી આમ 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 કરી.
ને એકલી છોડીને જો એને ધમકી આલવાનું બંધ કરી દે.
ધમકી હું તને નથી દેતો, તને ઈ તારો મનનો વેમ છે, તું જા અટાણી અને નકર હે ને મારે ક્યાંક અટાણે ભીખા સરપંચને ફોન કરવો જો હો.
આ રાધાની એક ઊંધા હાથની પડશે ને મોઢું અવળું ફરી જશે.
આ મોઢું તો તારું ફરી જાહે હો, તું બોલવામાં ધ્યાન રાખજે. અને એ ખીમા તું લઈ આવતા જાતા ઓલા ભાઈ ભીખા સરપંચને લઈ આવતા જાતા, આજ તો હું છે ને આના વધામણા જ કરી નાખું. કથળીની લે, મેં તને વતાવી નથી ભાઈ, તું મારા ખેતરમાં આવી અને તું જીરીક હે ને જીભડો ટૂંકો રાખજો ને, એક આવશે જો આમ પાવડો. કથળીના કેટલાક છે આવા ગામમાં.
નથી વારું પડે, આ મોટર બંધ કરી દે. એ મહિલા, આ હું રોગા લુગડાની ઠેલિયું હાયરા હાયર થયા તમે જ્યાં જાવ ત્યાંથી લુગડા લુગડા લુગડા, બીજી વાત નહીં. અહીંયા ઘરમાં ક્યાંય માતા નથી આડે નકર પાડે, જ્યાં જાવ ત્યાં આડા આવે, ટી શર્ટિયા બુસ્કોટું પાટલાન. પછી કંઈક લોભ કરાય, હાવ લીધા લીધ ના થવાય. કોક દી પૂછજો આપણા કઈ જાવને કે વેલા કીવા લુગડા પહેરતા, અને જો તને ભરવો ના આવે ને તો ઊભો રહું લાલજી બાપાને પૂછું, એ લાલજી બાપા તમે વેલા કેવા લુગડા પહેરતા, સૈણા કેટલા લેતા? આમ
હાથ ભાઈ ઓસર એક સુવર્ણો. અમને ક્યાંથી સુવર્ણા પહેરા? અમારા બાપને ત્રેવડ હોય તો સડી પહેરાવે ને.
જોયું ને, હું નહોતી પહેરવાની, હું જી ખબર હે તને, લુગડા તીને પહેરવા કોઈ લઈ ના દેતું, એટલે જીરીક લોભ કરાય. હા હોય એટલા વાપરી ના નખાય નકરા ગધડીના કઈ હાવ લુગડા લુગડા, બીજી વાત નહીં. એ ધણાવ હાવ કામ તમે હાવ નમાલીના પેટના થઈ ગયા, કંઈક તા નરવાઈ પકડો બાપ. આ જોવતા નરવાઈ જીરાવમાં વટાણાવમાં હાવ નરવાઈ તા જો આવો હિયારો ને તમે હાવ આમ નમાલીને ઊભા રહ્યો તો આપણું ભેરું નહીં થાય બાપ, દવાવું નહીં નહીં થાય, આમાંથી તૂટ્યું ગાયના. એટલે કંઈક આમ વનક પકડો, એટલે હે ને આપણે આમ કોઈક મહેમાનમય કે આવે તો એને નામી લાગે કે ના માવજત હારી કરે છે ખીમો. એટલે આમ જીરીક નરવાઈ પકડાય બાપ. અને ખાતર પોતર ને પાણી ને દવાવું ને તો આમી ટાણે ટાણે તમને દીધા રાખ્યું, પણ અવાર હે ને આપણે ઓલું દેખાડી દેવાનું છે જીરાવાળાને. જીરાવાળા તો જો ફટકે ચડ્યા, ટેટસ ઉપર ટેટસ મૂકે, એટલા દીનું થયું ને એટલા દીનું થયું ને પાછી નરવાઈ ભારી. અને તમારા તમારા ટેટસે કેમ મૂકવા જોતા તમે હા બાવેડા જડ જેવા થઈ ગયા બાપ. કંઈક નરવાઈ પકડો એટલે અમને એ મજા આવે. અને અવાર હે ને આપણે જો તમે નામી થયા હો ને તો નામી આપણે ભીહુનો તબેલો કરવો તો એ બધું થઈ જાય અને મોટર લીધી ફ્રી થઈ જાય. એટલે જીરીક અવાર તમે બરમાં રહ્યો અને તમારે હુના જેવો કલર પકડવાનો હે બાપ. એટલે થઈ આવો અમાર બાપો. શાંતિયા તને હે ને પ્રેમમાં દગો મળ્યો અને તું અટાણે વટાણામાં વાર પાણી, અને મને એક શાયરી યાદ આવી ગઈ અને હું એક લલકારી નાખું કે ધોરિયો છે રણિયામણો ને પાવડો જોલા ખાય, કે ધોરિયો છે રણિયામણો ને પાવડો જોલા ખાય, જાનુડી તારી યાદમાં નાકા તૂટી જાય. બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
ભાઈ જો ઓલો પાણી વારે જોયો તમે, ઈને હે ને કઈ ઘટતું નથી, દાદાની દયાથી દીધો દી હે. અવાર માંડવી નામી થઈ અને વટાણોમાં કઈ ઘટે નહીં. ગામમાં ભાઈ બંગલો હે, બે માળનો બંગલો ને ફરિયામાં બે બે તા મોટરું પડ્યું, કઈ ઘટતું નથી ખચડીનું. પણ ઘટે શું ખબર હે, બૈરું નથી ખચડીનું. બૈરું હોય તો ક્યાંક કયો ને
ભાઈ હા, ઈ એક કંઈક કરાવો ને તો મેળ આવી જાય.
હે
બૈરા વાળો કંઈક કરાવો ને તો મેળ આવી જાય.
થઈ જાહે થઈ જાહે બાપ, થઈના રાખ બધું થઈ જાહે ભાઈ. કેજો ક્યાંય હોય તો આને બૈરા વાળો કઈ ખરાડો કરાવો ભાઈ.
કઈ ના કેટલું
કોઈ હા નથી કે તું લે જ્યાં જાય નહીં ભાઈ, એમ કે જારવું ને હમણાં નથી દેવી ભાઈ, એવા હેરાન હોય એટલે ઈ કઈ કરાવો.
હા.
હાલો ક્યારામાં ઘણા હાથે હું પાણી કરીને બેઠા બેઠા નાતા હોય ને પાછા તા વડિયું વડિયું જીગતા હોય. ઈ કે હું કોઈ દી કોઈને સીંધું જ નહીં. હવે સીંધું કોઈ કરતું નથી એમ કે ને.
એ કે હું ઘેર જઈને બધું કામ હાથે જ કરી લઉં, હું કોઈ દી કોઈને એ કે સીધું જ નહીં. હવે ભાઈ એ તો અમને ખબર છે, તમારી ત્રણ પેઢીઓથી આ હે ને પરંપરા હાલી આવે છે. તમારા દાદા આંડા લઈને હે ને અવેડે નાવા જતા, અમને ખબર છે. કચડીના લે પાસા જ ના વરે, કેટલાક છે આવા. અને તમે તો હે ને ખરેખર હે ને તમને હે ને સીધું ના કરે ને ઈ જ બરાબર છે. તમે ક્યાંય હસવા એમ નથી. હે ધાણાવ લે ભારી વનક પકડી ગયા બાપ તમે બે ત્રણ દી માં તા. આવી મને આહાય નહોતી કે આવી વનકમાં તમે આવી જાહો. ભારી લે હવે આમ કંઈક મજા દે અને હવે આમ કંઈક એમ થાય કે ખેતરમાં સકૈર મારી. આવી વનક પકડો તો કંઈક આમ અંદરથી અમને હોરેક લોહી સડે અને મજા આવે કામ કરવાની. અને ઓલા તા તમે હાવ કેવાક નમાલીના પેટના થઈ ગયા તા, હાવ આમ હુરબાવેડે જેવા. હવે એમાં તો અમારે તમારા ટેટસે કેમ મૂકવા, નકર તા લે ઓલા જીરાવાળા હામાં અમી આમ ટેટસો ચડાવીને જવ ધાણા ધાણો કરવો હોય તો આમ થાય, આય રાતને દી મિનત જોઈ તો થાય. આ તા લે ઓલા જીરાવાળાનું પાછી નરવાય નામી અને ઈ તા ટેટસું મુઈકા મુઈ, એટલે આપણે ઈના જીરા જોઈને જીવ બારવો. અને આમ તમે તો હાવ ઓલા કંઈક સોલેલા કૂતરા જેવા લાગો. હવે એમાં તમારા ફોટા પાડીને અમારા ટેટસમાં કેમ મૂકવા? એટલે આવી કંઈક વનક પકડો તો આપણે જીરાવાળાને દેખાડવા થાય કે હવે આવી જાવ બેટા મોરે મોરો, તો ખબર પડે કે ધાણામાં લીલી નોટ કેમ થાય ને ઈ. એટલે એવું છે. એટલે આવીને આવી વનક રાખજો બાપ, અવાર આપણે ઢગલ કરી દેવાનો થાય છે હો. આ આપણે કોક હગાવાલાના ભાઈબંધ દોસ્તારના લગ્નમાં ગયા હોય ને, એટલે અહીંયા શું ઓલા બધાય પાડા પાડાને ભેરા થાય, એટલે આપણે એમ કહીએ કે લે લે નાગિન ડાન્સ કર, તારા જેવો નાગિન ડાન્સ ના થાય કોઈથી, અને તારો નાગિન ડાન્સ છે ને એવો અમે ક્યાંય કોઈ દી જોયો જ નથી. એટલે આપણે રહ્યા ભોરા માણસ, એટલે આપણે હે નાગિન ડાન્સ મંડી કરવા, ત્યાં આપણે આમ હે ને લોટાઈને ફૂણું સડાવીને એવું બધું કરવા માંડી. એટલે મારા બેટા હે ને વિડીયો ઉતારી લે. ભાઈ વિડીયો ઉતારે એનો તો વાંધોય નહીં, ભલે ને ઉતારે, પાછા ટેટસમાં સ્ટોરીઓમાં ચડાવે અને નીચે શું લખે ખબર? ભાઈબંધના લગ્નમાં ફૂલ થઈ ગયેલો આવારો તત્વ, કાંઈ એમ લખે અને કાંઈ એમ લખે, ફૂલ થઈ ગયા પછી બાકાજીકી બોલાવતો મારો ભાઈબંધ. લે કથળી ના કઈ હાવ આવું જ કરવું તો તો અમને વહેલું કેવું હતું ને, અમે નાગિન ડાન્સ હું હરપ ડાન્સ કે કઈ એકેય ડાન્સ ના કરત, વિવામાં જ ના આવત આવું કરવું હોત તો. ગધડીના કંઈક તો હે ને આમ જ રહી ગયા ભાઈ વાંઢા. ખરેખર આમ તમે વિડિયા મૂકો કેમ મેળ ખાય વિચાર કરો. તમારી ઈજ્જત છે એટલે અમારી હોય ના હોય હું ગધડીના આવા જ છે ઘણા હતા.